સુરતમાં તંત્ર દ્વારા વ્યાજખોરો સામે લાલાંખ કરવામાં આવી હતી, તેમ છતાં પણ વ્યાજખોરના ત્રાસથી એક વ્યક્તિએ મૃત્યુને વહાલું કર્યું હોય તેવો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતના ઉમરવાડા ખાતે રિક્ષા ચાલકે ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લીધી હતી. તો મૃતકના ભાઈએ વસીમ નામના વ્યાજખોરના ત્રાસથી કંટાળી પગલું ભર્યું હોવાનો આક્ષેપ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 50,000 રૂપિયા ન આપી શકાય ત્યાં સુધી રોજના 200 રૂપિયા વ્યાજ પેટે આપી જવાના રહેશે તેમ કહી વ્યાજખોરે ધમકી આપી હતી. તો સુરત સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ ઉમરવાડા સલીમનગર ખાતે રહેતા 32 વર્ષીય ઇરફાન મસ્તાન શેખ રિક્ષા ચલાવી પરિવારમાં પત્ની અને ત્રણ સંતાનનું ગુજરાન ચલાવતા હતા. ગત 15 જાન્યુઆરીના રોજ ઇરફાને તેના ઘરે ઝેરી દવા પી લીધી હતી, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે વધુ તપાસ સલાબતપુરા પોલીસ કરી રહી છે. તો મૃતકના ભાઈ રિઝવાન શેખે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેના ભાઈએ વસીમ નામના વ્યાજખોર પાસેથી વ્યાજથી 50,000 લીધા હતા. વસીમે ઇરફાનને 50,000 રૂપિયા આપતા જણાવ્યું હતું કે જ્યાં સુધી 50,000 રૂપિયા પાછા ન આપી જાય ત્યાં સુધી રોજના 200 રૂપિયા વ્યાજ પેટે આપી જવાના રહેશે તેમ કહી ઇરફાનને પૈસા આપ્યા હતા. જોકે છેલ્લા થોડા દિવસોથી મૃતક ઇરફાનને વ્યાજના નાણાં ચૂકવ્યા ન હતા, જેથી વ્યાજખોર વસીમ પઠાણી ઉઘરાણી કરવા લાગ્યો હતો અને વ્યાજખોર વસીમ નવી સિવિલ હોસ્પિટલ પણ આવ્યો હતો. તો ઇરફાન પાસેથી ત્યારે પણ વ્યાજના પૈસા ચૂકવવા જણાવ્યું હતું.
मेरा नाम रिजवान शेख, उमरवाड़ा सलीम नगर।
क्या हुआ?
मेरे भाई ने कुछ ब्याज से पैसा लिया था, तो ब्याज वाले ने उसको बहुत टॉर्चर करा, तो मेरा भाई ने दवाई पी ली। इरफान मस्तान शेख।
ये कहाँ पे रहता है?
उमरवाड़ा सलीम नगर।
पूरी घटना क्या हुई? क्या चला था? रिक्शा चला?
रिक्शा चलाता है। किसी से ब्याज से पैसा लिया था 200 रुपये रोज से। 10-15 दिन उसको पैसा नहीं दिया उसने, तो उसने ज्यादा हैरान कर दिया था, तो उसने पी लिया।
फिर कल क्या हुआ?
कल और हॉस्पिटल के अंदर आया था कर्जे वाला, कह रहा था कि फटाफट अच्छा हो जाएगा तो मेरा पैसा वापस चालू कर देना।
ये कौन से हॉस्पिटल है?
ये आया था सिविल के अंदर, नवी सिविल में।
कल कितने बजे एडमिट हुआ?
कल तो नहीं आया था ये, एक दिन पहले आया था।
एडमिट कब हुआ था?
एडमिट होया था ये 15 तारीख के दिन, बुधवार के दिन।
इसकी मौत कब?
मौत आज हुई, कल हुई 10 बजे।
क्या मैसेज दोगे कि ब्याज खोरी के लिए आप क्या मैसेज?
मैं कहना चाहता हूँ कि ब्याजखोरी के ऊपर से इनके ऊपर कार्रवाई करना चाहिए और इनको सजा मिलनी चाहिए। अगर आज इसको सजा नहीं मिली तो दूसरे भी ऐसी करेंगे सर।
तो कौन सा ब्याज देने वाला था, पता है?
इसका नाम वसीम करके है। मेरे भाई ने ऐड करा था नंबर, इसके ऊपर लिखा हुआ था वसीम।
आप इनके कौन लगते हो?
मैं छोटा भाई लगता हूँ इनका।